તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં છો? જય માતાજી, જય બાપા સીતારામ. મારા નવા વ્લોગમાં તમારું બધું બધાનું સ્વાગત છે. તો અત્યારમાં મસ્ત મજાનો સવાર પડી ગયો છે અને સવારના બધાને ગુડ મોર્નિંગ. જોઈ શકો છો, મસ્ત સુરજ દાદા નીકળી ગયા છે અત્યારમાં. ને ભાઈ હા છે શુક્રવાર, તો આપણે જવાનું છે કામે, કેમ કે કાલ છે ભાદરવી, તો કાલની રજા આવશે ભાઈ આપણે. એને કાલ તો લગભગ જઈશું તો જવાશે તો જઈશું જાહું મેળામાં. તો વિડીયોમાં બધા બન્યા રહેજો આજના વિડીયોમાં. કાલ તો કાંઈ નક્કી નથી. તો હાલો જઈએ આપણે હવે કારખાને નીકળીએ. એટલે આપણે પૂગી જશે મહુવા મહુવા કારખાને બપોર પડી ગયા ભાઈ. જમી સવાર થઈને આપણે જઈએ છીએ હવે આપણી સરપ્રાઈઝ ગિફ્ટ લેવા. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે જઈએ આપણે મહુવામાં, તમન્ના મોબાઈલમાં જવું છે. કરાઈ નીકળે મસ્ત મજાનું સેવિંગ બાપા સીતારામમાં. ફાઇનલી મિત્રો, આપણે આપણે ઘરે પૂગી ગયા છીએ. અત્યારે કારખાનેથી વી આવ્યા છીએ ભાઈ, ને આપણે જ્યાં છે સરપ્રાઈઝ ગિફ્ટ લેવા તમન્ના મોબાઈલમાં. તો બપોરે આપણે ગયા હતા, પણ એમાં શું એવું કે આપણે બપોરે ગયા હતા, પણ મેં કીધું એક શેવિંગ બેવિંગ કરી નાખી, કાલે છે પરબ, તો મેં કીધું દાઢી બાઢી કરાવી નાખી. તો પહેલાં હું દાઢી કરાવવા ગયો. દાઢી કરાવવા મારે દોઢ દોઢ વાગી ગયો, સાડા બાર બાર વાગ્યાને જોશું હું, અડધી કલાક જેવો સમય ના લાગી ગયો. તો કેમ કે ગરદી એટલી હતી. તો મેં કીધું બહાર નીકળી, મેં કીધું કે આપણે આપણી ગિફ્ટ લઈ આવી નાની એવી. મેં કીધું જે મળે લઈ લેવા. એમએમપી કરાવ્યું છું સીમમાં, તો એની ગિફ્ટ નાની એવી આવી છે. તો મેં કીધું કંઈક આવ્યું છે નવું વસ્તુ, સ વસ્તુ આવવાની હતી. મેં કીધું લઈ લઈએ. તો મેં કીધું હાલો લઈ લઈ આવીએ. તો દુકાન બંધ થઈ ગઈ, બપોરનો ટાઈમ હતો, જમવા વી ગયા હતા. તો મેં કીધું હાલો હવે પાંચ વાગે જઈએ. પાંચ વાગે ગયો તો એમાં શું એવું કે વરસાદ ચાલુ હતો, કાંઈ શૂટિંગ કરવાનું નહીં, નકર નાના નાના આપણે શૂટ કરવાનું હતું. તો મતલબ આપણે ગિફ્ટ આવી જશે, હું તમને દેખાડું. પણ દેખાડું એ પહેલાં બધા મિત્રોને રિક્વેસ્ટ છે કે કોઈ દાંત નહીં કાઢતા, કેમ કે ભાઈ એવી ગિફ્ટ એવી આવેલી છે. મને તો દાંત આવે છે, પણ તમે દાંત નહીં કાઢતા. તો હું તમને દેખાડી દઉં કે એ મસ્ત મજાની ગિફ્ટ આવેલી છે. તો હાલો જોઈ શકો છો આ ખોસળિયામાં છે ગિફ્ટ. તો હું તમને ખોલીને દેખાડું કે હું શું વસ્તુ છે આપણી. તો જોઈ શકો તમે, તો આવી ગિફ્ટ કરે જોઈ તો નહીં હોય, પણ હું તમને દેખાડી દઉં મસ્ત મજાની ગિફ્ટ. જો આ બે ઘણી છે, તો આને ભાઈ એક વસ્તુ આ એક આપે તો એ લાટ કહેવાય, કેમ કે આ એક વસ્તુ હાલે ત્રણ ચાર મહિના તો ખેંચી જાય, વધારે ખેંચી જાય તો કંઈ કહેવાય નહીં. પણ અને મૂકી ગયો સાઈડમાં. ને હવે શું છે હું તમને દેખાડી દઉં. તો જોઈ શકો છો, હું છું નાનો છોકરો ભાઈ, નાનો હાવે હાવ. તો મારા માટે નવી નવી બ્રશ આવી ગઈ છે, જે છોકરાને આપણે આપીએ એ મસ્ત મજાની બ્રશ. તો આને પણ સાઈડમાં દે મૂકી દઈએ આપણે. ને હવે છે આપણે જો ભાઈ જિંદગી કંઈ કંટાળી ગયા હોય ને તો આ આ કાંઈ લાગે કા કોકને મારવામાં કા મરવામાં, આ બે વસ્તુ આવી છે, કાંઈ વાંધો નહીં. હાલો નાની તો ગિફ્ટ તો કહેવાય ને. બીજું એક તો ભાઈ મોબાઈલ સ્ટેન્ડ છે આપણું. હાલો એ તો કામમાં આમ તો દવા ધૂળ ધૂળ ધમા છે, આ કેટલા વર્ષનું જૂનું છે મને એને ખબર. તો આ નાખી દઈએ આમાં. તો આવી ભાઈ કંઈક ગિફ્ટ હતી, તમને દાંત દાંત તો આવશે જ તી. તો આવું કંઈક હતું ને આપણે પૂગી જશે આપણા લોકેશન ઉપર, જેમ કે આપણે વિડીયો શૂટ કરીએ ના, કેમ કે આ મસ્ત મજાની વાડી છે આપણી. ને આજ એક ખુશીનો દિવસ છે કે ભાઈ લાઇટ આપણે આવી ગઈ છે પાછી. તો મસ્ત મજાની સાઈડ થોડી થોડી ઊભી થાય છે, થવા જો હવે. ને વિડીયોને આપણે અહીંયા એન્ડ આપી દઈએ, બ્રેક મારી દઈએ, કેમ કે આજનો વ્લોગ આ એટલે વધી જ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી નવા વ્લોગ સાથે. બધાને જય માતાજી.